નાક્રોસ રેલી એ માંગ લઈને નીકળી છે કે દુનિયા થાય પણ જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે નહીં ત્યાં સુધી અમે ઇન્કલાબ કરવાનો છે અને આ વાત લઈને જનઆક્રોશ રેલી નીકળી સાથો સાથ અમારી માંગણી હતી કે ભાઈ ધારો કે ચંદનજી ભઈને કાલે ગુજરાતના મુખ્યમંત્રી બનાવી દઈએ અને પચાસ લાખ લોકોને રોજગારી ના આપે એવું બને પણ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી એમાં તો કોઈ રોકેટ સાયન્સ છે નહીં ધારો કે અઢી લાખ પદ ખાલી હોય તો પાંચ વર્ષનું તમારું શાસન દર વર્ષે પચાસ પચાસ હજાર કરીને અઢી લાખ લોકોને નોકરી આપી દો એટલે બીજી અમારી ખાસ માંગણી હતી કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થવી જોઈએ વર્ષોથી આપણે બધા કાકોશી હોય સિદ્ધપુર હોય પાટણ હોય વડગામ હોય ગુજરાતના ખૂણે ખૂણે જઈને બોલીએ છીએ કે આશા વર્કર બહેનો આંગણવાડીની બહેનો જવાન સફાઈ કામદાર મલ્ટીપર્પસ હેલ્થ વર્કર પંચાયતના પટાવાળા હોમગાર્ડના જવાનો આ ફિક્સ પગાર કોન્ટ્રાક્ટમાં નીચો વહી ગયા તો આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની સિસ્ટમ પણ આ ગુજરાતમાંથી નાબૂદ થવી જોઈએ આ વાત લઈને અમે આખા ગુજરાતમાં નીકળ્યા હતા સૌરાષ્ટ્રમાં નીકળ્યા હતા હવે ભલું થજો હરસંઘવીનું ભલું થજો એનું કે ઢીમામાં મેં ગયા બનાસકાંઠા થી યાત્રા શરૂ થઈ ઢીમાથી એકવીસ તારીખે અને શિવનગર પાસે યાત્રા પહોંચી અને માનની તુષારભી અને માનની અમિતભાઈની સમક્ષ મારી હાજરીમાં એક શિવનગરની બહેનો આવી અને કીધું

અને ટોળું લઈને ગયો હજાર પંપ પોલીસ સ્ટેશન કાવો બેટમજી બરાબર કર્યું ને આ ગુજરાતની સ્ત્રીઓ આ ગુજરાતના યુવાનો તમને અરજી આપે આવેદન પત્ર આપે વિધાનસભામાં અમે બોલીએ પત્રો લખીએ આવેદન પત્રો આપીએ ગૃહ સચિવને કહીએ ડીજીને કહીએ હર સંગવીને કહીએ મુખ્યમંત્રીને કહીએ અને એ પછી એ તમારા પેટનું પાણી નાલતું હોય પાટણ એસપી હોય કે ગુજરાત ના કોઈ પણ ખૂણા હોય તાવ આવી જશે યાદ રાખી લેજો સુદામા ચોકડી પર ડ્રગ્સ મળે છે મને ખબર છે અને યાદ રાખી લેજો આ ચાર દિવસથી ઇન્સ્ટાગ્રામ ની રીલ બનાવવાનો કાર્યક્રમ નથી છોડા કાઢી નાખવા માટે નીકળ્યા છીએ અને ત્યાં જઈને પછી બધી બહેનોને અને માતાઓ ધમધમાટી બોલાવી ત્યાંના જિલ્લા પોલીસ વડા થરાદના ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર જાહેરમાં કહું છું એમને દસ બાર દિવસથી વધારે નહોતા થયા મુખ્યત્વે વાંક એમનો નથી પણ ત્યાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પોલીસ ઇન્સ્પેક્ટરના પાવરમાં ફરે છે જેને સત્તાના આશીર્વાદ છે એ અને ડીવાયસપી ની જવાબદારી બનતી હતી કે એસપી ને જાણ કરે કે અહીંયા આટલા આટલા ધંધા ચાલે છે સાહેબ બંધ કરાવો મારી બહેનો ખોટી નથી એ છતાં મીડિયામાં શું સીન ક્રિએટ કર્યો કે જીગ્નેશ ભાઈ જે લોકોને લઈને ગયા હતા ત્યાં તો કે બુટલેગર હતો અલે બુટલેગર હતો તમે મંજીરા વગાડતા હતા દારૂ ગુજરાતમાં વેચાતો હોય તો બુટલેગર નીકળે પણ મૂળ ફરિયાદ હતી બહેનોની

અને ગુજરાતની વસ્તી પછી તો જે ચડી બેઠી છે આવડી નાવડી સોશિયલ મીડિયામાં ત્યારની ઘડી આજનો દિવસ ચોપડાવે છે આખા ગુજરાતે કાર્યક્રમ ઉપાડી લીધો છે ચારે બાજુથી ફોન આવે છે 70 અડડાઓનું લિસ્ટ મને પાટણ અને વડોદરાનું ગઈકાલે રાત્રે મને મળ્યું પછી તપાસ કરી જયાબેન તો લગભગ 70 80% તો બધું બંધ થઈ ગયું છે અહીંયા બાકીનું 20 25% બાકી હશે ને એવું સમજતા છે

જે કુટણખાના જુગારના અડ્ડા દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળો કારોબારમાંથી કમાય છે એ મંત્રી કોણ છે આ સવાલ પૂછવો કે નહીં જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ગુજરાતનો ગદ્દાર કહેવાય કે નહીં બોલો જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને શું કહેવાય એને શું કહેવાય ગુજરાતનો ગદ્દાર

कि जिग्नेश भाई आपके खिलाफ जिस प्रकार से आसाम में साजिश हुई उस प्रकार की साजिश की गुजरात की भाजपा सरकार और एक बार तैयारी कर रही है तो मैंने बताया दो दिन पहले ही आसाम की कोर्ट ने महिला के साथ छेड़छाड़ी करने का जो केस लगा था उसकी जो सेक्शन थी वो धारा मेरे खिलाफ से निकाल दी है खोटा केस कर सो तो भोगवसो ચાલુ નોકરીમાં હસો તો બી નિવૃત્ત થઈ ગયા હસો તો બી અને ન્યૂઝ ચેલેન્જની ડિબેટમાં બેસીને ফাঁકા ફોજદારી કરનારા નિવૃત્ત આઈપીએસ અધિકારી મિસ્ટર બ્રહ્મટ તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેન તારા હાડુ ભઈને બનેવી લીધી છે ને બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે એટલે ખોટી પ્રણીઓ જ્યાં કરતા હોય ને ત્યાં અહીંયા નહીં અહીંયા ગુજરાતની જનતાએ સંકલ્પ કર્યો છે આપણી બેન દીકરીઓ માતાઓને હવે વિધવા બનવા દેવાની નથી હું બે મિનિટમાં મારી વાણીને વિરામ આપીશ પણ આપ તમામ લોકોને હાથ જોડે વિનંતી કરું છું દારૂના વ્યસનમાંથી કદાચ તમારો દીકરો બચી જશે કદાચ સફળતાપૂર્વક તમે પ્રયત્ન કરશો તો બહાર આવશે પણ એકવાર ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે કાયમ માટે તમે એને ભૂલી જજો એટલા ભયંકર કેમિકલ ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવી ચૂક્યા છે બીજી ચેલેન્જ આપું છું ગુજરાતની સરકાર અને ગુજરાતના ગૃહમંત્રીને તમે વિધાનસભાના મંચ ઉપર ગુજરાતમાં પાંચ વર્ષમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરો મારો દાવો છે

કોઈ વ્યક્તિના ઘરમાંથી ડ્રગ્સ પકડાય તો ભી પોલીસ એની પૂછપરછ કરવી જોઈએ કે ના કરવી જોઈએ એની તપાસ થવી જોઈએ કે ના થવી જોઈએ તો ગૌતમ અદાણીના મુંદ્રા પોર્ટ પરથી ડ્રગ્સ પકડાયું બોલો મારા 56 ઇંચની છાતીવાળા મોદી સાહેબ કપ ચઢેગી ઈદી અદાણી કે ઘરની સીડી આનો જવાબ આપો તો ગૌતમ અદાણીના ઘરે તમે ક્યારે તપાસ કરવા જવાના છો એટલે આઠ ચોપડી ફાકા ફોજદારી મૂકી ગુજરાતની મારી બહેનો અને માતાઓ હવે વિધવા ના થાય એવું કરું આવો બધા સાથે મળીએ અને એક નવું ગુજરાત મનાવીએ એક ઉજળું ગુજરાત મનાવીએ સાબિત કરીએ કે ગાંધી અને સરદાર નું ગુજરાત છે ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજ નું ગુજરાત છે આપણા ગુજરાતમાં એક પણ યુવાન એ ડ્રગ્સ ની ચુંગાલમાં ફસાવો જોઈએ નહીં તમે એક એક માણસ સોશિયલ મીડિયામાં લખો લિસ્ટ જાહેર કરો કોંગ્રેસ કાર્યાલયમાં પહોંચાડો કોંગ્રેસના તાલુકા પ્રમુખને આપો જિલ્લા પ્રમુખને આપો ધારાસભ્યને આપો ગેનીબેન સંસદ સભ્યને આપો પૂર્વ ધારાસભ્યોને આપો તમામ જગ્યાએથી ગુજરાતમાં જે ગુંજ ઉઠી છે એને ઇન્કલાબમાં તબદીલ કરી દો કહી દો કે તમારા બાપનો દેશ નથી એ ધરતી અપને આપકી નહીં તમારા બાપ કી આ ખુંખારો ખાઈને કહેવાનો છું છેલ્લે મારી વાણીને વિરામ આપું છું આ તમામ લોકોને ફરી અપીલ કરું છું ખેડૂતોના દેવા માફ કરો અને ગુજરાતમાંથી ડ્રગ્સનો કારોબાર સાફ કરો ભાજપને સાફ કરો આ કઈને મારી વાણીને વિરામ આપું છું હું કહીશ લડેંગે તમે બે મુઠ્ઠી ઊંચી કરીને કહેજો જીતેંગે કહેશો ને લડેંગે આ ઢીલો અવાજ ના ચાલે લડેંગે लड़ेंगे लड़ेंगे इंकलाब लव इंकलाब लव इंक लव अभी तो ये अंगड़ाई है आगे और लड़ाई है लड़वा मैडा तैयार थी, थी जाओ घुमा